ભરૂચની વસંત મિલ નજીક આવેલી જૂની વાડીમાં 15મી ફેબ્રુઆરીના રોજ બે માથાભારે ઈસમો દ્વારા ફરિયાદીના માથામાં પાવડાનો હાથો મારી ગંભીર ઈજાગ્રસ્ત કરવામાં આવ્યો હતો. ભરૂચ શહેરની વસંત મિલની ચાલ પાસે આવેલી જૂની વાડી ખાતે રહેતા વિનોદ લક્ષ્મણ સોલંકી ભરૂચ નગરપાલિકામાં રોજમદાર પ્લમ્બર તરીકે નોકરી કરે છે. 15 ફેબ્રુઆરીના બપોરના સુમારે તેમના ઘરે જમવા ગયા હતા. તે વખતે પાલિકામાંથી તેમને અર્જન્ટ કામ છે, જલ્દી આવ કરીને ફોન આવતા તે ઝડપી મોપેડ લઈને નગરપાલિકા જવા માટે રવાના થયા હતા. આ સમય દરમિયાન રસ્તામાં સાંઈબાબા મંદિર પાસે તેમના ફળિયાના અમિત રામજી ગોહિલે તેમજ વિશાલ રામજી ગોહિલે રસ્તો રોકી ઊભા રાખી તેમને હટવાનું કહેતા તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને ફળિયાના ડોન છીએ, જેથી અમને જ્યારે પણ મળે ત્યારે સેલ્યુટ મારવાનું તેમ કહી અપશબ્દો ઉચ્ચારતા તેમની વચ્ચે બોલાચાલી થઈ હતી અને મામલો ઉશ્કેરાતા બંને ભાઈઓએ ભેગા થઈ તેમના પર હુમલો કરી ઈંટ તેમજ પાવડાના હાથા વડે માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઉપરાંત તેની મોપેડને પણ નુકસાન કર્યું હતું. મારામારીના અવાજથી બુમરાણ થતાં તેમની માતા તેમજ અન્ય લોકો દોડી આવતા તેમને વધુ મારથી બચાવી સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે એટલે નહીં અટકતા બંને માથાભારે ભાઈઓએ મહિલા અને વૃદ્ધાને પણ સપાટા માર્યા હતા. ત્યારબાદ ત્યાં રહેલા સીસીટીવી કેમેરા પર પથ્થર મારી તોડી કાઢ્યા હતા.
મારા ઘરવાળા વિનોદ લક્ષ્મણભાઈ સોલંકી છે. એ નોકરી પરથી આવ્યા અને એમના કામ માટે બહાર જતા હતા, તો વિશાલ રામજી ગોહિલે એમને રસ્તો રોક્યો અને જીમ ફાવે એમ મારી વિશે ગાળો આપવા માંડ્યા અને એ કરવા માંડ્યા. એના ભાઈ અમિત રામજી ગોહિલ પાછળથી આવીને મારા ઘરવાળાને માથાના ભાગ પર પાવડો મારી દીધો અને મારા ઘરમાં ઘૂસીને બધી તોડભાંગ કરી છે અને મારી તિજોરીમાંથી 30,000 રોકડા અને છે ને દોઢ બે જેવા તોલા જેવું સોનું હતું, બધું લઈ ગયા છે અને મારી ગાડી અને મારા ઘરમાં બધો સામાન તોડભાંગ કરી કાઢ્યો છે. એ છતાં બી અમે લોકો મારા ઘરવાળાને સિવિલમાં લઈ ગયા. ત્યાં આવીને મને ધમકી આપે છે કે તે કેસ કર્યો તો અમે લોકો તારા છોકરાઓનું અપહરણ કરી લેશું અને તારી સાથે બી શું થશે ને તને ખબર નહીં પડે અને કેસ પાછો લઈ લે, એ બધી ધમકી આપતા હતા. અને અમે લોકોએ બી ડિવિઝનમાં અને એ ડિવિઝનમાં બંને બાજુ કમ્પ્લેન કરી છે. પોલીસવાળાએ કીધું છે કે અમે એની અસર કાર્યવાહી કરીશું. એ લોકો અત્યારે નાસતા ફરે છે, કોઈ એ લોકોનો અતોપતો નથી.